કચ્છ જિલ્લામાં રક્ષાબંધનના પવિત્ર તહેવારે ભાઈ બહેનના સંબંધને ઉજવવા ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. બજારોમાં રાખડી ખરીદી માટે ભીડ જોવા મળી રહી છે. બહેનો પર કચ્છ બહાર રહેતા ભાઈઓને પોસ્ટ દ્વારા રાખડી પહોંચાડવા માટે અત્યારથી જ રાખડીની ખરીદી કરવા બજારો ખૂંદી રહી છે. સામાન્ય રીતે રક્ષાબંધનના તહેવારના આગલા બે દિવસમાં જ સૌથી વધુ રાખડીઓનું વેચાણ થતું હોય છે. કચ્છ બહાર રહેતા ભાઈઓને સમયસર રાખડી મળી રહે તે માટે બહેનો દ્વારા અગાઉથી જ રાખડી ખરીદીને પોસ્ટ દ્વારા કે કુરિયર દ્વારા મોકલવામાં આવતી હોય છે, જેના કારણે વેપારીઓ અત્યારથી જ અવનવી રાખડીઓ સાથે સજ્જ થઈ ગયા છે. કંકુ, અક્ષત, મીઠાઈઓ અને ભાઈઓને અપાતી ભેટો જેવા કે રાખડી સાથે જોડાયેલા અન્ય સામાન પણ દુકાનોમાં ખૂબ વેચાઈ રહ્યા છે. ઘણા વેપારીઓએ ડિસ્કાઉન્ટ ઓફરો આપી રહ્યા છે, જેથી લોકો વધુ ખરીદી કરે. વેપારીઓએ જણાવ્યું હતું કે કચ્છમાં ધીરે ધીરે સિઝનેબલ વસ્તુઓનું વેચાણ કરતા લોકોની સંખ્યામાં સારા એવા પ્રમાણમાં વધારો થયો છે. હાલ વેપારીઓ, ફેરિયાઓ અહીંથી હોલસેલમાં રાખડીની ખરીદી કરવા માટે આવી રહ્યા છે. હોલસેલમાં રાખડીઓ લઈને પોતાના શોરૂમ, દુકાનો, લારીઓ ઉપર સજાવીને વેચાણ પણ શરૂ કરી રહ્યા છે, જેના કારણે બહેનોને બજારમાં પણ હવે છૂટક રાખડીઓ મળવાની શરૂઆત થઈ ગઈ છે. દર વર્ષે રક્ષાબંધનના પવિત્ર તહેવારની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે, જેના પરિણામે બહેન ભાઈના હાથ ઉપર શોભે તેવી રાખડી ખરીદવા માટે આખી બજાર ખૂંદી વળે છે. આજે બહેનો નાની અને આકર્ષક રાખડી ખરીદવાનું વધુ પસંદ કરે છે. તેમાં રુદ્રાક્ષની રાખડીને પ્રાથમિકતા આપે છે. ડાયમંડવાળી રાખડી પણ માર્કેટમાં સર કરતી હોય છે. કચ્છી વર્કની પણ રાખડીઓ બજારની શોભા વધારી રહી છે, પરંતુ રુદ્રાક્ષની રાખડી હજુ પણ બહેનોમાં અવ્વલ નંબરે છે. પરંતુ રુદ્રાક્ષની રાખડી હજુ પણ બહેનોમાં અવ્વલ નંબરે છે. બાળકોમાં લાઇટવાળી રાખડીનો અકબંધ ક્રેઝ જોવા મળી રહ્યો છે. વેપારીઓ, દુકાનદારો, ફેરિયાઓ પણ બાળકો માટે લાઇટવાળી રાખડીઓની ખરીદી ઉપર વધુ ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે. આ સિવાય વિવિધ કાર્ટૂનવાળી રાખડીઓ હજુ પણ માર્કેટમાં ચાલી રહી છે, જેમાં ડોરેમોન, છોટા ભીમ, વીર હનુમાન, કૃષ્ણ બલરામ સહિતની એનિમેશન ટાઈપની રાખડીઓનું પણ માર્કેટમાં ચલણ જોવા મળશે, કારણ કે બહેનો પણ બાળકો માટે આ પ્રકારની રાખડીઓ ખરીદવાનું વધુ પસંદ કરતી હોય છે.
છેલ્લા ત્રીસ વર્ષથી રાખડીના વ્યવસાયથી અમે સંકળાયેલા છીએ. આ વખતે જો આપણે રક્ષાબંધનની વાત કરીએ તો રક્ષાબંધન એક એવો પવિત્ર તહેવાર છે, ભાઈ અને બહેનનો પવિત્ર તહેવાર છે અને રાખડી બહેનો લેતી જ હોય છે કાયમ. એની અંદર કોઈ પણ જાતની મંદી કંઈ આવતી નથી. અવનવા વેરાયટીઓ આવતી હોય છે, અવનવા વેરાયટીઓ આવતી હોય છે. અને રાખડીની જો આપણે વાત કરીએ, બહેનો અત્યારે ખરીદી કરવા આવી રહ્યા છે. એક રૂપિયાથી કરી અને ચારસો રૂપિયા સુધી રાખડીઓ આવતી હોય છે અને ખાસ કરીને બહેનોની પસંદગી રુદ્રાક્ષ રાખડીઓ ઉપર વધારે હોય છે, કેમ કે એ એકદમ ઝીણી આવતી હોય છે અને રુદ્રાક્ષ રાખડીની પસંદગી વધારે ઉતરે છે. બીજી રાખડીની આપણે જો વાત કરીએ, પેન્ડલવાળી રાખડી હોય છે, એ પણ સારી ચાલતી હોય. પછી આ હમણાં છેલ્લા બે ત્રણ વર્ષથી ભાઈ ભાભીની પહેરવાની રાખડીની પણ ડિમાન્ડ સારી છે, ભાભી રાખડીની પણ ડિમાન્ડ સારી હોય છે. બીજી આપણે છોકરાઓની જો વાત કરીએ તો લાઇટવાળી બેન ટેન, છોટા ભીમ, એની ડિમાન્ડ સારી હોય છે. ગામડાની ગ્રાહકી પણ અત્યારે સારી છે, કેમ કે વરસાદ પડી જાય પછી ગ્રાહકી સારી હોય છે. ભાવની જો વાત કરીએ, છેલ્લા પાંચ વર્ષની અંદર કોઈ પણ જાતનો ભાવ વધારો છે નહીં. ગ્રાહકી એકદમ સારી છે, કેમ કે વરસાદ બંધ થાય તો ગામડાની ગ્રાહકી ચાલુ થઈ જાય. સવારના ભાગમાં ગામડાની ગ્રાહકી હોય છે, સાંજના ભાગમાં શહેરની ગ્રાહકી સારી હોય છે.